ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય તેરમો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ. આજે શ્લોક ક્રમાંક વીસ. શ્રી ભગવાનુવાચ કાર્યકરણકર્તૃત્વે હેતુઃ પ્રકૃતિરુચ્યતે પુરુષઃ સુખ દુઃખાનાં ભોક્તૃત્વે હેતુરુચ્યતે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, કાર્યો અને કરણોને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે અને સુખ દુઃખનો અનુભવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે. આ વાક્યમાં કાર્યો અને કરણો આવ્યું તો એનો અર્થ આપણે સમજીએ. આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી એ પાંચેય સૂક્ષ્મ મહાભૂતો તથા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ જ્ઞાનેન્દ્રિયોના પાંચ વિષયો, આ દસનું નામ કાર્ય છે. બુદ્ધિ, અહંકાર અને મન એ ત્રણ અંતઃકરણો, શ્રોત્ર, ત્વચા, રસના, નેત્ર અને ઘ્રાણ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો તેમજ વાક, હસ્ત, પાદ, ઉપસ્થ અને ગુદા એ પાંચ કર્મેન્દ્રિયો. આમ આ તેરનું નામ છે કરણ. આ બધાનાથી જે ક્રિયાઓ થાય છે તેમને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ જ કારણ છે. જે ઉત્પન્ન થાય છે તે કાર્ય કહેવાય છે અને જેના દ્વારા કાર્યની સિદ્ધિ થાય છે તે કરણ કહેવાય છે. એટલે કે ક્રિયા કરવાને માટે જેટલા પણ ઓજારો સાધનો છે તે બધા કરણ કહેવાય. કરણના ત્રણ પ્રકાર: કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, મન, બુદ્ધિ અને અહંકાર. જે કર્મેન્દ્રિયો છે અને જ્ઞાનેન્દ્રિયો છે તેને બહિકરણ કહેવાય અને મન, બુદ્ધિ અને અહંકાર એને અંતઃકરણ કહે છે. જેના દ્વારા બધી જ ક્રિયાઓ થાય છે તે કર્મેન્દ્રિયો છે અને કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો ઉપર જે શાસન કરે છે તે મન, બુદ્ધિ અને અહંકાર. એટલે કે સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો પર જે શાસન કરે છે તે મન છે અને મન પર જે શાસન કરે છે તે બુદ્ધિ છે, બુદ્ધિ પર જે શાસન કરે છે તે અહંકાર છે. એટલે જ્યારે જ્ઞાનેન્દ્રિયોની સાથે મનનો સંબંધ થઈ જાય છે ત્યારે બધા વિષયોનું જ્ઞાન થાય છે અને મનથી જે જ્ઞાન થાય છે ને તે વિષયોમાંથી કયો વિષય લેવા જેવો છે, કયો વિષયને ત્યાગ કરવા જેવો છે, કયો વિષય યોગ્ય છે, કયો વિષય અયોગ્ય છે, એ નિર્ણય કોણ કરે છે? તો બુદ્ધિ કરે છે. અને બુદ્ધિ દ્વારા જ બધા વિષયો ઉપર અહંકાર શાસન કરે છે.
પુરુષ સુખ દુઃખાનામ ભોક્તૃત્વે હેતુરુચ્યતે. એટલે અનુકૂળ પ્રકૃતિ આવતા સુખી થવું, રાજી થવું, આ સુખનો ભોગ છે અને પ્રતિકૂળ પરિસ્થિતિ આવતા દુઃખી થવું, નારાજ થઈ જવું, આ દુઃખનો ભોગ છે. આ સુખ દુઃખનો ભોગ પુરુષ એટલે કે ચેતનમાં જ થાય છે, પ્રકૃતિમાં નથી થતો. જેમ કે જડ પ્રકૃતિમાં સુખી દુઃખી થવાનું સામર્થ્ય જ નથી, કારણ કે એમની પાસે મન નથી. આમ ભગવાન કહે છે કે સુખ અને દુઃખના ભોગતાપણામાં પુરુષ એટલે કે ચેતન આ કારણ કહેવાય છે. જો પુરુષ એટલે કે ચેતન તત્વ, આપણે બધા અનુકૂળ પ્રતિકૂળ પરિસ્થિતિઓ સાથે મળીને ખુશ ના થઈએ કે નારાજ ના થઈએ તો તે સુખ દુઃખનો ભોગતા બની શકતો નથી. આગળના અધ્યાયોમાં ભગવાને કહ્યું કે અપરા પ્રકૃતિ અને પરા પ્રકૃતિ, પોતાની જ બે પ્રકૃતિઓનું વર્ણન છે અને એ બંને પ્રકૃતિઓ ભગવાનનો જ સ્વભાવ છે, એટલા માટે એ બંને પ્રકૃતિઓ આપમેળે જ ભગવાન તરફ જઈ રહી છે. પરંતુ પરા પ્રકૃતિ એટલે કે આપણે બધા ચેતન જે જીવ છે એ પરમાત્માનો જ અંશ છે અને જેની સ્વાભાવિક રુચિ એને ગમતું હોય છે પરમાત્માની તરફ જવાનું, પરંતુ તાત્કાલિક સુખભોગમાં આકર્ષિત થઈને જડ પદાર્થની સાથે એકાત્મ ભાવ કરી લે છે, એટલા માટે એમને સુખ અને દુઃખ આ વિકારો થાય છે. આપણે બધાય જડ પદાર્થના સંબંધથી જે સુખ અને દુઃખરૂપી વિકારને આપણે માનીએ છીએ ને, એને જ કહેવાય છે કે હું દુઃખી છું ને હું સુખી છું. જેવી રીતે નુકસાન થાય છે દુકાનમાં, પરંતુ દુકાનદાર કહે છે કે મને નુકસાન થઈ ગયું. તાવ શરીરમાં આવે છે, પરંતુ આપણે માની લઈએ છીએ કે મને તાવ આવ્યો છે. પોતાને તાવ આવતો નથી, જો આવતો હોય તો કદી મટત નહીં. માટે રામસુખદાસજી મહારાજ કહે છે કે સુખ અને દુઃખનું પરિણામ ચેતન મન પર જ થાય છે, પરંતુ જે આ બધું દુઃખ સહન કરે છે, સુખ સહન કરે છે, એને મુક્તિ પણ એને ઈચ્છા થાય છે. તો આ મુક્તિની ઈચ્છા ક્યાંથી થાય છે? તો રામસુખદાસજી મહારાજ કહે છે કે આ જડ પદાર્થની સાથે સંબંધ થવાથી જ મુક્તિની ઈચ્છા થાય છે. જે પોતાને સુખી ને દુઃખી માને છે ને, તે જ સુખ દુઃખ ઉપર વિકારોથી પોતાની મુક્તિ ઈચ્છે છે તેની જ મુક્તિ થાય છે. એટલે કે મુક્તિ એટલે કે કલ્યાણ. કલ્યાણની ઈચ્છા એ ચેતન મનનું કારણ છે અને ભોગોની ઈચ્છામાં જડનું કારણ હોય છે. એટલા માટે અંતમાં કલ્યાણનો ભાગીદાર ચેતન જ થાય છે, જડ નહીં. તો આપણે પણ ચેતનની સાથે જ તાદાત્મય કરવું જોઈએ અને દુઃખીને સુખી ન થવું જોઈએ. ઉપરાંત પરમાત્માની અંદર લીન થઈ જવું જોઈએ, ભગવાનના નામમાં લીન થઈ જવું જોઈએ. આખો દિવસ નામ જપ, સ્મરણ ના થઈ શકે તો બસ એના નામમાં તમે એકાત્મ ભાવ કરી લો. નામ સ્મરણ આખો દિવસ, આખો દિવસ. ક્યાં સુધી કરવું નામ જપ? તો જ્યાં સુધી આ જીવનો અંત નથી આવતો ત્યાં સુધી નામ જપ, સતત સતત સતત. આવું પ્રેમાનંદ સ્વામી પણ કહે છે. આપણે બધાએ આ પકડવા જેવું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. આજના આનંદની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલ ધાર્મિકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.